સૂર્યોદય થાય એટલે એના કિરણ પહેલાં માતાજીના ફોટા ઉપર પડે સીધા. તો પહેલેથી જ એનું નામ ઉગતાપોરના મેલડી તરીકે ઓળખાય છે.
અમારે લગ્નને 11 વર્ષ થયા હતા સંતાન પ્રાપ્તિ માટે, પણ કોઈ સંતાન નહોતું. અને અમને માતાજીની પ્રાર્થના કરી અને અમારી અરજી માતાજીએ સ્વીકારી.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું અમદાવાદમાં બાવળા રોડ ઉપર. તમે જોઈ શકો છો અહીંયા ઉગતાપોરના મેલડીમાનું મંદિર છે. આજે અમે એમનું ત્યાં શૂટિંગ કરવા આવ્યા છે. ચલો તો હું અંદર જઈને બતાવું, કારણ કે પહેલાં એક નાની એવી ડેરી હતી અને અત્યારે મોટું મંદિર થઈ ગયું છે. તો મિત્રો, આપણે હું અંદર જઈને તમને દર્શન કરાવીશ અને એના મહંત જોડે આપણે થોડીક વાતો કરીશું. ચલો તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખીજડાવાળામાં ઉગતાપોરના મેલડીમાં છે. તો ચલો મિત્રો, અંદર જઈને પહેલાં નાની એવી ડેરી હતી, અત્યારે મોટું મંદિર કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો. આપણે અંદર જઈને ખૂબ સરસ મંદિર બનાવી દીધું છે. તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરીએ માના. અને આજે રવિવાર છે. જય મા મેલડીમાં. તો મિત્રો, પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ, એના પછી અહીંનો શું ઇતિહાસ છે એ આપણે જાણીએ. જય મા મેલડીમાં. મિત્રો, હું તમને દરેક મંદિરે કહું છું કે જે મંદિરે જાઓ ત્યાં અખંડ જ્યોત હોય જ છે. અહીંયા પણ માતાજીની અખંડ જ્યોત છે, તમે જોઈ લો. અને અખંડ જ્યોતના સૌ પ્રથમ પહેલાં અખંડ જ્યોતના દર્શન કરવા. તો મિત્રો, અહીંયા આજે રવિવાર છે અને માતાજીના દર્શન કરવા માટે આવેલા શ્રદ્ધાળુઓ તમે જુઓ, મોટી ઉંમરના બધા બા છે. આજે કેટલા ફૂર્તિથી મસ્ત રીતે માતાજીને પ્રસન્ન કરવા માટે એટલા ગરબા ગાઈ રહ્યા છે, ભજન કરી રહ્યા છે. હરખથી માના ગરબા ગાઈ રહ્યા છે, ભજન ગાઈ રહ્યા છે. આ લોકો માથે ગરબો લીધેલો છે અને ઉંમર જુઓ એમની, કેટલી બધી ઉંમર છે, તો એટલા ફૂર્તિથી, કારણ કે માના ગરબા છે, માના ભજન છે, એટલે શરીરમાં તાકાત આવી જ જાય. આગળ પણ હું તમને દર્શન કરાવું. મિત્રો, અહીંયા માતાજીનો આ જે છે એ હવન ચાલે જ છે. એમાં જે શ્રદ્ધાળુઓ શ્રીફળ લઈને આવે છે અને અગરબત્તી લાવે છે એ અહીંયા કરે છે. અને અહીંયા શ્રીફળનું પણ છે, માનો થડો અહીંયા પણ છે. જય માતાજી.
મિત્રો, અહીંયા પણ માતાજીની દર્શન કરાય છે. જય મા મેલડીમાં. મિત્રો, અહીંયા બાળકોના ફોટા મૂકવામાં આવ્યા છે, એટલે માને બાધાથી જો બાળકો, દીકરા કે સંતાન, દીકરા દીકરી જે પણ આવે એ માતાજીની દયાથી આવે, બાધા પૂરી થાય એટલે અહીંયા એમના પોતાના બાળકોના ફોટા મૂક્યા છે. આપણે ભગુડામાં પણ જોયું હતું અને અહીંયા પણ શ્રીફળને બધું વધેરવાની સુવિધા છે. તો મિત્રો જુઓ, નાના નાના ભૂલકાઓને લઈને બધા અત્યારે અહીંયા દર્શન કરવા આવ્યા છે. અહીંયા ઉગતા પોરના મેલડીમાનું નામ કેમ પડ્યું એ બધું આપણે જાણીશું. ચલો મિત્રો, તમે જુઓ કે લીમડાવાળા મેલડીમાં હોય છે, પણ અહીંયા ખીજડાવાળા મેલડીમાં છે. તમે જોઈ શકો છો આ ખીજડાનું ઝાડ છે અને માં અહીંયા વાસ કરે છે. અને મિત્રો, મેલડીમાં તો અત્યારે કળિયુગના હાજરાહાજર માં છે. માને એક વખત તમે સાદ કરો, મનથી યાદ કરો, ખરા ભાવથી યાદ કરો, એટલે માં દોડતી તમારી પાસે આવે છે અને તમારી જે તકલીફ છે એ માં દૂર કરે છે. મિત્રો, મેં આ તમને મંદિર બતાવ્યું. ઘણા ખરા લોકો અહીંયા આવી જ ગયા છે, પણ જે લોકો નથી આવ્યા, જેને જાણ નથી, એ લોકો માટે હું આ વીડિયો બનાવી છું. તો મિત્રો, કેવો લાગ્યો એ કમેન્ટમાં અવશ્ય લખજો ને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. હવે આપણે અહીંના મહંત જે પૂજાપાઠ માની કરે છે એમની સાથે જઈને થોડુંક અહીંનું ઇતિહાસ જાણીએ. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા જે ઉગતાપોરના મેલડી માની જે સેવા પૂજાભાઈ કરે છે, આપણે એમની સાથે મળીએ અને બધું એનો ઇતિહાસ થોડોક જાણીએ. જય માતાજી.
જય માતાજી મહાદેવ.
તમારું નામ અને આ ઉગતાપોરના મેલડીમાં કેમ નામ પડ્યું?
નયન. એટલે પહેલાં એવું હતું કે માતાજીની નાની અમથી ડેરી હતી અને ફોટો હતો.
હા,
ફોટો અને જે દીવો કહેવાતો પહેલેથી ઉગમણા મોઢાનું હતું, તેથી પબ્લિક હા સામે જ અત્યારે હાલ પણ પડે.
બરાબર, સૂર્યના કિરણ પડે.
સૂર્યોદય થાય એટલે એના કિરણ પહેલાં માતાજીના ફોટા ઉપર પડે સીધા. એટલે પહેલેથી જ એનું નામ ઉગતાપોરના મેલડી તરીકે ઓળખાય છે.
અને આ રોડની વચ્ચોવચ્ચ જ કેમ છે?
પહેલાં આ તો રોડ અત્યારે બે રોડ બન્યા છે. પહેલાં તો એક આવી રીતે એક જ સાઈડનો રોડ હતો અને જંગલ ટાઈપ હતું. પહેલાં આટલો કોઈ વિકાસ એ નહોતો.
અને 5 ઈંટોની નાની ડેરી હતી, નાનો એવો ફોટો હતો, બરોબર છે. તે પછી પબ્લિકે જેવું એમને તકલીફ હોય માતાજીની માનતા રાખે, માતાજી એમને એવો કામ કરે. ધીમે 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 કરતાં ભક્તોની કહેવાય ને કે એક સપોર્ટથી, ભગવાન માતાજીની દયાથી આટલું મોટું એક મંદિર અહીંયા સ્થાન હવે આમ કહેવાય કે મોટું ધર્મનું સ્થાન જેવું થઈ ગયું છે અત્યારે હાલ.
અહીંયા કોઈ ભુવા નથી?
કોઈ નથી અહીંયા, અમે પૂજારી છીએ, કોઈ ભુવાજી નથી.
તો મિત્રો, તમે જુઓ કે માં મેલડી માના ભુવા હોય છે, પણ અહીંયા ભુવા નથી. અને માને આગળ તમે પોતે અહીંયા આવીને તમારું ભાવથી તમારું જે દુઃખ છે એ માને કહેશો એટલે માં ઈસી મિનિટે ગણતરીના દિવસોમાં કે કલાકોમાં માં પૂરું કરી દે છે. તો એનું એડ્રેસ શું છે નયનભાઈ?
હવે અહીંયાનું એડ્રેસ એવું છે કે આ મેન હાઈવે અમદાવાદ રાજકોટનો હાઈવે છે, એટલે આમ જોતાં તાલુકો જોવા જાવ તો સરખેજ બાવળા મેન હાઈવે વચ્ચે ઉગતાપોરના મેલડીમાં સરી પાટિયા.
બરાબર. તો મિત્રો, અવશ્ય આ મંદિરે આવજો અને ખૂબ સરસ આ મંદિર છે. અને હાજરા હજુરમાં કહેવાય ને કે આ નાની એવી ડેરી હતી, આજે ભક્તોનો એટલો ભાવ, તો આજે આટલું મોટું મંદિરમાં એ બનાવડાવ્યું છે.
આપણા ઇન્સ્ટાગ્રામમાં માતાજીનું પેજ છે, ત્યાં રોજ માતાજીના દર્શન થાય, ફોટા એમાં અપલોડ કરવામાં આવે છે, વિડીયો એમાં અપડેટ મૂકવામાં આવે છે, મંદિરની કંઈ પણ અપડેટ એ માતાજીનું આઈડી હું આપી દઈશ, એ રીતે ફોલો કરજો અને જરૂરથી એમાં દર્શન કરજો.
તો મિત્રો, આ વિડીયોની અંદર આ ઉગતાપોરના મેલડીમાનું એડ્રેસ અને જે લિંક છે એ મૂકવામાં આવશે, તો તમે અવશ્ય એમને ફોલો કરજો અને રોજના રોજ માતાજીના દર્શનના વિડીયો પણ તમે જોજો. જય માતાજી. મિત્રો, અહીંયા ભાવિ ભક્તો આપણી સાથે જોડાયા છે, એમની સાથે થોડી વાત કરીએ. જય માતાજી.
જય માતાજી.
તમે ક્યાંથી આવ્યા છો? તમારું નામ શું છે?
અમે મેમનગરથી આવ્યા છીએ.
તમારું નામ?
કલ્પનાબેન પ્રજાપતિ.
અને તમે આ મંદિરે ક્યારથી આવો છો, કેવી રીતે આવો છો?
કાયમ દર રવિવારે આવીએ છીએ.
અમે અહીંયા
આવીએ છીએ.
દર્શન માટે અહીંથી જતા હતા અમારા બુટ ભવાની અરણેજને, તે અહીંથી માતાજીનું મંદિર જોયું અને દર્શન કર્યા માતાજીના. અમારે લગ્નને 11 વર્ષ થયા હતા સંતાન
12 વર્ષ કમ્પ્લીટ થયા.
પ્રાપ્તિ માટે, પણ કોઈ સંતાન નહોતું. અને અમને માતાજીની પ્રાર્થના કરી અને અમારી અરજી માતાજીએ સ્વીકારી અને સંતાન બાબો ને બેબી બંને માતાજીએ,
વાહ વાહ, ભાઈ બહેનની જોડીમાં એ આપી, બે ભાઈઓ નહીં, બે બહેનો નહીં,
હા, બહેનો નહીં, હા, તો દીકરો ને દીકરી બંને આપ્યા.
અને દીકરો ને દીકરી બે છે. કેટલા વર્ષ પછી બાળકો આયા?
11 વર્ષ.
11 વર્ષ પછી.
11.
બરાબર. એટલે તમે મનોમન બાધા રાખી હતી કે અહીંયા અંદર મંદિરમાં આવીને તમે?
ના, મંદિરથી આવ્યા, દર્શન કર્યા અને માતાજીને અરજી કરી હતી, એટલે માતાજીએ અરજી સાંભળી લીધી.
તો મિત્રો, તમે જુઓ માનો પરચો તો જુઓ, હું વાત કરું છું, તમે આ મારું આ જે ફીલ થાય છે એ તમે અવશ્ય જોજો. હું ઘણા ખરા વિડીયોમાં તમને બતાવું છું કે મારા રૂવાટા એકદમ ઊભા થઈ ગયા. આ ભાઈએ 11 વર્ષ થઈ ગયા મેરેજને અને પછી માને મનોમન પ્રાર્થના કરી અને માએ દીધા તો દીકરો અને દીકરી બેવ દીધા છે. કે આજે એમને આજે કેટલા સમયથી અહીંયા અત્યારે આવો છો? કયા
ટાઈમ પ્રમાણે જે રીતનું સેટિંગ થાય રવિવારનું એવું ફિક્સ નથી, પણ જ્યારે ઈચ્છા થાય ત્યારે આવી માના દર્શન કરવા આવી જઈએ.
માના મંદિરે આવી? વાહ. તો મિત્રો, તમે પણ આ મંદિરે આવજો, જેને તકલીફ છે અહીંયા આવીને માને કહેજો તો મા તમારી તકલીફ દૂર કરશે. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો અમને અવશ્ય કહેજો. ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબ ઉપર અમારો આ વીડિયો આવશે. ફેસબુક ઉપર ફોલો કરજો, ઇન્સ્ટામાં પણ ફોલો કરજો અને હા, યુટ્યુબમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, તમે કોમેન્ટમાં જય દાદા, જય મા મોગલ ને જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. જય દાદા.